એ છોકરા, પોણી લાય, પોણી લાય.
હા કાકા, પોણી પોણી પેલું માટલું બાજુ રહ્યું, બેહવું તો દસી ગયો.
ઓવે, આખા દાડાનું કશું કામ કરતો નહીં, પોણી નહીં પાતો, બેહોન ચારે નહીં નાખી.
તે ચાર મારા બદલા નહીં નાખતા.
તાર શું કોઈ મારા બદલા નાખો છો? પોણી લાય
પેશન દૂધ હું નહીં ખાતો તે યા કંટાળી કંટાળી કોકના બદલા નહીં આવતા તમે.
તું. હે
આ થોડી વાર ફોન જોઈ એમાં તમારી પાવર કરો હો.
આખો દાડો ભાઈ ફોન આડો તું તો નહીં આવતો, એક તો દહમાં ફેલ થયા છો ને વળી ફોન લ્યો છો,
એટલે આખો દા ફેલ છો છું તો એમ ના કરે જો. ભૈયા કાકો છો ને પછી મજા નહીં આવે, રવા દ્યો.
ફેલ જ થયા છો તાર. કાકો નહીં તો પોણી પા મને
ત્યાં માટલું બાજુમાં તું પેસી રહેવું છું કે
પ્યાસી પ્યાસી કરે તું પોણી લાય. જો કોણ પોણી પાતો જોર આવે છે, કોમ કશું કરવું નહીં.
યા માટલા ખાલી ખખડી કદી પાણી ભર્યું નહીં ભર્યું?
પણ તમે શું કહો, નરવા બેઠા નખો જ વાળો છો તાણ.
લે ટેચો આવો.
અહીં પોણી પાતો છે નું જોર આવે છે.
લે ઓ
તું તો છોકરો છે, દુશ્મન છે.
પાણી પાણી કઈના કરે તો એટલે આલ્યું એટલે પીતા નહીં.
પિતા નહીં, પિતા નહીં, આમ કશું કોમ ધંધો તો આવડતો જ નહીં.
નહીં અમાર બાએ કદી કોમ ધંધો મને નહીં શીખવાડ્યો.
તમારો આ તમારો બાદ છે તાણ, બીજું કોણ છે?
તો તમે ત્યાં શું કરો? કોઈ કરો
આ ડોબન ચાર નાસી છે, આ ફોન લઈને બેસી ગયા.
તો મારા બદલે યા એટલે મારા બદલે નાખતા નહીં તમે. આ દૂધ તો હું નહીં ખાતો.
ફોન મોટો બોલ બોલ.
ઓ બાપા રે કાકા, યા બોલ બોલ તો હું નહીં કરતો, તમે કર કર કરો. હમણાં છોકરા હમામ ખ્યાલ તો હું એકલો નહીં થયો.
પણ દામાં તો ફેલ થયો થયો, પણ આ કશું કોમે કરાવતો નહીં તું
એટલે યા એ ડોબો મારા બદલે નહીં ચાકરી કરતો, તમે વેચી મારો એના કરતી.
તો મારા બદલે રાશી રહ્યો છું.
દૂધ ખાવા આલો ખાલી એમ કેજો ડેરીમાં જઈને ભરાઈ આવો.
ચણા મોઢે બોલ બોલ કરો છો.
યા પેલા વાળમાં નાઈ દો એના કરતી મહી નાખો.
ભાઈ નહીં નાખો તો ફોન લાય. ફોન જ આટલો ઓના કરાવે છે.
યા આ ફોન પડ્યો અને ફોડી નાખો.
ઓળી નહીં નાખો જાહેર.
અને આ કોઈ નહીં આવ હું આવા જો તમે.
સારું ના આવો તો જા,
પેલા ડોબો યા વેચી મારો એના કરતી.
તારા કદી નહીં વેચો તું તાર જા.
આટલા માટલા ભરો
એ માટલે તો અમે પરસે, તું તાર જા, જો જાવું
તો કોઈ નહીં કાઢ્યા નાખો ડોબા બોબા હું ના આવતો આવો.
સારું જા. રોકા ઓન કોમ કરતા જોર આવે છે, ફોન જ લઈ લીધો. હવે શું ફોન જોઈ? હમણાં આવશે પાછા વળીને ચો જાહે ફોન બદલે તો ફોન વાળો લગી રે ચાલતું નહીં.
હે, આપણે તો તાપના મરી ગયા.
હા, મરી ગયા મરી ગયા. આપણા બેના વચમાં એક પંખો.
આપણે આખી જિંદગી કદી સુખ ના પાડ્યું.
આપણા કાકાને સુખ ના પાડ્યું કે આપણે સુખ પાડ્યું નહીં બકા.
હા, આખી જિંદગી પેલી ગખોલીમ ને ગખોલીમ મરી ગયા.
અને આપણા બેના વચમાં એક પંખો અને એમાં આપણા છોકરા તો નફટ મળે નફટ.
એમાં હાવખે હાવખે બાતલ જાય.
હા, એક નહીં, આપણે બચ્ચા મસ્ત ઊંઘતા હતા કારણ પંખો લઈને જતા લે, શું કરવા?
હં તો એમ તો સારું મહીજી ને તે ખુલ્લામાં વાયરો ખાવા થાય.
માહીજીન તો હોય બોલ્યા આગળ આપણે માહીજીન પંખો લઈને જતા રહી હો.
આપણે આપણો અમે મહીજી વરણી દુનાળો જાય.
એ વાત સાચી છે. હા, ઉનાળો તો મહીજી નીકળ જ કાઢીએ, પોરે કાઢે તો અણુ નીકળ જ કાઢવાનો.
યા એક ટાઈમનો ચાય બચે પાવા.
મહીજી ની કાન જઈને મત કેવું યાર, મહીજી ચા પાજો મન.
અત્યારની વાત નહીં કરતો હું.
હા હા, ઓ હવારે ને જો અત્યારે પાછી ઈવન તો ભાઈ ભેંસો હોય ને એટલે આપડે ભેંસો નહીં ભાઈ, ખબર ને.
હવારે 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 ચા પીને જ નીકળીએ આપણે. હા, આપણે તો હવારમાં હવારમાં પેલો કાળો કાળો ચા મતે અમે આમ આમ થઈ જાય.
હા હા હા, ઓવા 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 ઓવા, માતા આવે ને એવું થાય તમને તો ભાઈ, મને ખબર. હા જોરે તમે ફોર અમુક ઉનાળામાં પડ્યા હતા ખબર ને ભાઈ.
તાણી તો હું પીતો, તાણી તો હું પીતો.
હા આલે બકા ચોક ચોક તમે પીવો છો.
એ તો કોક દાડો પાવ પીવું પડે.
હા હા,
એ આ દેખાતો નહીં લે, હું દેખાતો નહીં તને?
એટલે ખરેખર મગજની પથારી ના ફેવરો ને બે બે ને એક થાપો દોસ્ત પાણી નાખ્યો હું.
હા, દેખાતો નહીં એટલે મારા જ ગરમ થઈ ગયું.
એટલે આ મગજ મારી નહીં કરવાની. અત્યારે મો
હે બકા, એ બકા આ પાઘડી તને ના દેખાણી રાતની.
એ પાગળી હો ના દેખાતી, પણ અત્યારે બે બે વાટમાં છે અપશકન કરવા મર્યા હો.
હા અલે આ બકા બોલતા શીખ, બોલતા શીખ.
બોલતા શીખ બકાયા, બોલતા શીખ તું. હા
અમે તો તાર ઘેર બકા રોજ આવીએ, તને ચી ખબર નહીં.
એટલે માર ક્યારે હું મરવા આવો?
હા,
મરવા નહીં, પેલો પંખો રહ્યો કે નહીં
હા,
એવું વાયરો ખાવા આવીએ બકા.
વાયરો ખાવા આવીએ બકા.
એટલે તમારા બાએ નહીં પંખો લાયો.
આમાં
યા તારો બા એટલું નહીં બોલતો. હા,
એટલે આ બા બાઉજીની જાનો બાથી હું કંટાળીને આવ્યો આજ તો.
ચમ ચમ કંટાળ.
એટલે યાર, એટલે મારા દૂધથી કંટાળીને આવ્યો તું.
તમે ખાલી ખોટી મગજની પથારી ઘર જાજો, ન હમણાં બે ચોળી પડશે બે ને એક.
ચોરજી ચોરજી, પેલા ચોરજી. એ
ઓય ઓય,
અલ્યા વેટાડી લે જોરાઈને તો વેટાડી લે.
તારો બા નહીં મારતો હોય, હું તો માર્યો પાવ.
એ ભયા જોરે તું હાથ પકડજે.
હું
એટલે તમારા બા એ ઓભળો ઓભળો, તમારી બા ની તાકાત નહીં કમન મારે હો.
આમ તાક્યા મારી વાત સાંભળ. હું કહેતો ખબર તને મારો તો ના બકા કદી અહીંયા. તું તો હું તો તને કેવું રાખું ખબર ને નાનપણથી. હા તને ચી ખબર ને હું તને કદી હાથ થાપ હા એમ
માથા પર હાથ લઈ લો, માથા પર.
હું તો
તને થાપ કદી અડાડી?
તું તો
એ જોરે પણ કદી હું થાપ આ દાડા સુધી અડાડીને અનુ અમે હું ના મારું, ના મારું
તું બકા યા ચડ્ડી પહેરીને ફરતો ને તારથી હું તને મારતો ખબર હે ને?
એટલે
તારો બા સોલાવા આવતો ખબર? હા
તમારા બાએ કદી મને માર્યો એમ કહેજો. હા, તમે શું હવે રાજો કીટાળા મારતા છો ને હાથ મેલો આમ?
હા, હું મારતો ભૂલી ગયો. યા ગામમાં બે મેચી હતી.
એમ નહીં કહેતો. આ કેવી મિલી ગઈ તને?
હા, એ તો જેમ છે એમ બરાબર છે.
હા હા હા
હવે તમે જતા રહો ખાલી ખોટી મગજની પથારી ફેરવ્યા કર, ના બે બે ના દોસ્ત વેરી નાખે.
પણ તું જો
હું
તું તો લે હા ના શરમો લ્યા.
દુકાન જોય દુકાન.
વાત કહું, બે બે વાત કહું આવો. એ પણ હાથ મેલો, તમારું વાત કહું ખાલી આ.
ના
એટલે એમ નહીં,
ભાઈ એમ નહીં, એમ નહીં, પંખા બદલાવ, પંખા બદલાવ.
ના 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 એમને
પંખા બદલા નહીં યા,
ના એ તો અમે પંખા તો
એ તો મને ખબર થાય પંખા બદલાવ મરી જો હો.
હા અમે
એમ નહીં કહેતો યા,
પણ ખાલી વાત કહું તમને, વાપરો કોણ આમ કરો મોઢા આગળ બે બે, પણ યાર હાથ મેલો.
હાર વાપરી લેજો, વાપરી લે. હમ
હા, પેલા મારા બાઈક ઊંઝાય ને તે હું પંખાનું કઈ ના કે બે આવી ડોહા તે પંખાનું પેલું કરજો, ખાલી વાત તો મેલો પણ યાર.
હા હા
એમ નહીં. એટલે તું અમારા દૂધથી કાયો થયો?
હા, એટલે મારવા નહીં તમને, હું પેલા પંખાનું કહું
તું જાતો હોય નહીં જાહે
પણ ખાલી એ વાત કહું, વાત કહું જોરાય તમને વાત કહું યાર.
જાજે લા તું જાજે
આ બંને પડશી લે
લે આ જોરે તો ફેરે થાપ મેલીને નાહી ગયો.
મારી ગયું લ્યા, આજે મારી ગયું.
હા મારી હું અમે રહ્યા અળવિતરું અને પાછું દહમાં ફેલ થયું.
ઓમાં યા ચોપલું પાવ ચોપલું.
દહમાં ફેલ થયું પાછું ખબર. હું અમે
ઓમાં યા ફેલ જાય ઈવન તો હાવ.
આપણે મહીજીને જોડે અડે ને આનું કામ આપડે તો
આપણે જઈએ ને આ મહેજી કાઠું તો લાગે પાવ.
કાઠું લાગે યાર. એને એમ જ કહેતા યાર. અને આ વળી પાછા આયા, અરે બે જણા કરમ.
પણ યાર તમારે બાય કંઈક રાખ્યું પેલા ઈવન, એટલે
આપડા બાએ ઈવન ઈવન કઈક રાખ્યું.
એટલે જ નતા, એટલે કોઈ નહીં કહી શકતા.
હા ઓવા ઓવા.
કાઠું જબર પડે પાવ.
આ છોકરો છે હજુ આવ્યો નહીં. આ તો કેટલા વાગ્યા, આમ તો દુકાને જઈને તરત આવતો રહેતો.
મહેજી
હવે આવો ના સીધુજી.
આવો ઉભો શાંતિ
શાંતિ તો નહીં પણ રાખવી પડે.
કેમ એવું?
હાલ તો જેમ છે એમ બરોબર છે.
અને છોકરો જોઈએ તાર?
છોકરો તો આ રિહાઈને ગયો છે મારો બેટો, હજુ સુધી આ કેટલા વાગે આવ્યો જ નહીં.
ઓહો, તે કોઈ ઠપકો આલે છે તમે?
જો કે આ કેટલા વાગે ઠપકો તે જો આ કશું કોમ જ કરતો નહીં. આ ફોન આજ તો કીધું લાવજો ફોન લઈ લ્યો.
ફોન લઈ લીધો, સારું કર્યું તો.
ફોન લઈ લીધો પણ શું રિહાઈને ગયો, આમ તો તરત આવતો રહેતો, આ તો આવ્યો જ નહીં.
એટલે 10 વાગે હજી આવે નહીં?
ના હજુ નહીં આવ્યો.
હજી આવતો રે.
આવતો તો રહે પણ તો કેટલા વગાડ્યા.
આવો.
હા
હે આવો આવો બેહો, આ બાજુ બેહો.
હા, મારી એક વાત કમાવજો. આ બાદ તમે આ બાજુ આવો ને ખોનજી વાત
ચા યા ઓય
શું ખોંજી વાત લઈને આયા છો?
તો હા કાકી યાર, એમ નહીં કહેતો, એમ નહીં કહેતો.
હડોહા
પેલું લુખવાણ તમે ઓછો બિહારી.
એ આઈને બેઠી હાલ.
હા નહીં, મને પહેવા ના દેવા.
હોવે
પેલા કીધું, પેલું લુખવાડ ને કીધું ચોકણ બિહારી હોય.
મોટો ચા પાવો. હા
પણ આઈને હરુપાર નો બેઠો તો હવે ના પડાય.
ના ના, એવું ના કહેવાય.
તાણ
બેઠો બેઠો
યા ભાઈ ચા બનાવો ચા.
ચા તો હાલ નહીં, એ તો ચા તો પછી મોડા પાવું તમને.
ચા મોડા ખાસો
કેમ નહીં?
હોવે ટાઈમ તો થયો પણ હજુ મોડા પાવી, હાલ નહીં પાવી.
ટાઈમ નહીં થયો.
હા,
આમ તો અમે તો ચાંદનું ખાઈ લીધું હતું, 7 વાગ્યાનું ખાધું અમે તો.
તમે 7 વાગ્યાનું ખાધું પણ અમે હજુ નહીં ખાધું.
ચમ
કેમ કે નહીં કાઢી?
કઈ જ વળી નતું ખાવું, કશું થયું નહીં.
હું છું પોતો ખરા.
નહીં, અને જો તમારો છોકરો
છોકરો હવે તમને શું કેવું,
હો ગયા.
હવે છોકરો કોમ કશું કરતો નતો બરાબર.
હા
અને હું પહેન ચાર નાસીને આવ્યો ને ભાઈ મોચા બેઠો અને કીધું લાજે છોકરા પોણી, તે મારા માટલા પોણી નહીં લોટા પસાડા ને હરુપાનું બે ભરીને આલે કે લ્યો કાકા પીવો.
હા,
એ આવા મને ખબર પડી કે એ ચમ કાયા છે તો એના બાના દૂધથી કાયા છે.
જો કા
અમને એનો ભેગો છે તો 2 કલાક પહેલા, 2 કલાક બે પેલા ઘેડે આપડે ઊંડા નેડીએ ને ઊંડું નેડીએ એટલે ઈકન
કેટલા કેટલા? હા હું તો ચાંદની વાટ જોઈ રહ્યો, કીધું આ તો 10-11 વાગવા આયા તો એ કીધું હજુ આવ્યો નહીં.
કોના એમ એ તો તાણ અમારે ઊંડા નેડીએ ભેગો થયો.
હોવે
એકાણ
એ કોમ કરો ને તમે મારા અંગાત હેડજો ગોતાવા.
હમ એ તો આપણે જઈએ એ તો હમણાં પાછો જ આવશે.
યા ગોતવા જવું પડે યા. અત્યારના છોકરાનો વિશ્વાસ ના કરાય.
એટલા જ ને તાણે હું કાઢોય નહીં મને મો તો
આ તો કોક નહોતું કર્યું તો, નહોતું કર્યું તો કોક.
એ જ ને તાણ.
એ માઈજી ગોતવા તો જઈએ આપડે. તો પેલો તમારો પંખો બેટરી વાળો.
અલ્યા ભલા આદમી તમને શરમ આવે છે કે નહીં પંખાની વાત કરતા?
યા થોડો વાયરો
હા માઈજી, આ ત્યાં હેડી હેડી તો પલળી જતું છે હેડી ના કીધું બેટરી વાળો હોય ને તો તમે કપા કરી લે ને, અમે બી દોરી બી આગળ હેડી વારો કપા.
તમે પંખા તો પછી લઈ જાજો, પંખાની ના નહીં, પણ પેલો પેલો અમારો છોકરો ગોતાવો.
છોકરાને જીએ લ્યો હડ જોરે જાય છે ગોતવા.
લેડજો.
પણ તમારે મહેશજી ના બોલાય. હા,
તમારે નહીં આપવાનું.
પણ કોમ કશું કરતો નહીં, એમને ફોન લઈને આર્યો બેહી રહેશે.
આ જોરે બે થાપો એના વેતાડે.
હું તો બે ચોડી
પણ કેવું બોલતો હતો દોઢું દોઢું.
તમને શરમ આવે છે કે નહીં? હોય મુએ માર્યો ને તમે માર્યો,
પણ યા મને ખડાઈ ગયો તો પાહો.
હા
તે પણ ખડાઈ ગયો તો છોકર બુદ્ધિ કહેવાય એને.
તમને ચી નહીં ખબર હું નહીં ખમતો.
જોરા, હા વાપરો, જોરે તો બે થાપો મેલી પેલા જોરે ના માર.
મને પેલા બે તોડી નહીં આમ પૈયા રહી જતો તો એક થાપ તોડીને નાહી ગયો.
એને ચોડે. લે હટજો તમે, હડો હાલ હડો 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 હડો.
એ સીધુબા હા કે
હાલો હવે વાર નહીં કરવી.
આ મહેશજી રહ્યા ને કદી ઈવન છોકરા કદી બોલતા ના આવડી બાપ બેટા બેના, પણ હવે ભાઈ છે તો ગોતવા જવું પડે ને.
મારો છોકરો ચોકન ગયો છે, હવે જડી જાય તો સારું.
જણી જા જણી જા.
જડી જા જડી મહી ગયા, ટેન્શન લેશો ને. આ બંકર ને પાતાળ મશીન તો ગોતી લાગશે. લ્યો
તમારી જવાબદારી હો આજ ગોતી લાવવાની.
મારી મારી મારી
હા આખા ઉનાળાથી મેં વાયરો ગાદો તમારો છોકરો નહીં ગોતી હું કેવું.
હવે આ વાયરો ગાતો ને એના આજ વસૂલ કરજો.
આ લેવડો ફટાફટ હું ચોપો આખો તમે.
હા બાકો,
ચોપા
આ ચોપો કાઠ થઈ ગયો મારી. ટેન્શન લેશો ને મહીજી, બધું કમ્પ્લીટ થઈ જા.
યા ટેન્શન તો યા તારે લેવું પડે પાહું.
હા ના લેવું પડે પણ માપનું લેવું પડે એમ.
ટેન્શન તો લેવું પડે
હા
પણ યા અત્યારના છોકરાને તને ચી નહીં ખબર.
હા ના એ તો વાત સાચી છે.
હ
અને માઈજી તમારે બહુ છોકરાને બોલાય ના. હા
યા અત્યારે ઊંધું કરતા વિચાર નહીં કરતા બા, ખબર હે ને?
તમે મશ્કરીઓ કરશો નહીં અમારી.
મશ્કરીઓ નહીં કરતા, વાત સાચી છે.
મશ્કરીઓ ને
હું કોઈ ચીઠી હોત સરી હાલ.
હા
બિહાર છે પણ આજના છોકરા વધારે ના બોલાય એમ. હા હા
યા અત્યારે
ઓ દિલુભા, ઓ જોડે જો હેડા રાતના વાયરો ખાઈ નાખે શું?
આગળ
વાયરો તો યા વાયરો તો યા પરશુરામ નાયા હી.
હા
તમે મહેશજી મહેશજી ખાલી મહેશજી
એ ભાઈ શું ભાઈ બરાબર
મહેશજી મુઢા અમુક કાઢજો તમે ખાલી કાઢજો.
ભાઈ શું કોઈ ખબર પડતી નહીં ભાઈ.
યા
કોઈ નહીં,
કારણ ચમ નિરાશ છો આટલા બધા યાર?
બાર નહીં વાગ્યા મુઢા ઉપર જો
ફોન પૂછી લે ને હવે.
પણ શું થયું મને કહો તો ખરા દિલુભા, શું વાત છે?
આ મોઢા પર બાર નહીં એક વાગે એવું લાગે તમને નહીં દેખાતું?
આમ તો લાગત છે એવું, પણ તમે કો સારું બાજુ તમને ખબર, મને તો કોઈ ખબર નહીં.
એવાનો છોકરો રહ્યો એ જતો રહ્યો.
હા શું તે મારે તો માહિતી તમે
મારે જ કશું કોમ કરતો નતો, બે થાપો મેલી.
એમાં તો શું થયું દિલુભા, મોટા છે તો મારે તો ખરા, હવે બાપ હોય તો છોકરો.
વાત સાચી મારે નહીં, ના નહીં પણ અત્યારના છોકરા કેવા થઈ ગયા મને એમ કેજો.
હા વાત સાચી છે, પણ દિલુભા ઠપ્પો તો આલો, પણ ઠપ્પો આલ્યા વગર ચાલે નહીં.
હાલવો પણ વાત સાચી છે, પણ આમ પેલો દહમાં એક તો ફેલ છે મારી છોકરો, અને આરા રોજ બાપ બેટો લડે અને આ હાથ છોકરો રીસેમાં.
હા તો મહેશજી તમારે રોણ એમથી કેવું તું ખબર તો હતી.
અને યા ફોને ફોને પાવો ઘેર આલીને ગયો પાવો.
હાલી જો
અને અમન બેન ભેગો છે તો અને જોરાઈને તો બે વેટાડી.
પણ તમારે ફોન ઘેર ના લઈ જવાય તાણ.
મને શી ખબર કે આવું કર્યું છે હવે ને
અમન તો આયા જોરાઈને બે હતા ને તમે તો હિસકોણો અને ભાઈ ગયા જોરાઈને તો સીધી બે મેલી અને પછી મેં એ બે વેટાડી જોરાઈ બે વેટાડી.
હા
આપણને આગેવાન શું ખબર કે અરે બાપ બેટો આવા ખેલ કાઢીને બેઠા છે.
તો તમારે છોકરા કશી વાત જ નથી કરી હોમાં તો જો.
ના રી ચડીને હેડી નીકળ્યો તો ખાલી.
તો હવે તમે ગોતવા નીકળે એમ તારે
ગોતો તમારે આબુ પડશે વડો.
લે હટજો તમે.
આબુ પડશે. લે હળો તો હું એ
લેવડો.
અને હું કહેતો હતો તમે આ ચોપાન રાખવા હતા
મદદ કરું હળો. હા બોલો. ઓ મારા ગાવડા પર નજર મારવા હારું બાજી ખાઈ છે બધી.
કોઈ ચોરી જાતો છે.
અલા જોરે એવું નહીં પણ બાજી ખાઈ છે ગાવડો. નાકામ છે ને બાજી પેલા ક્ષેત્રમાં આઈને ખાઈ છે. હું લાવ જોતા વાતો જોયું ને હું જોરે મહેજી આ દિલબા બધા ચો હેડે રાતના.
અમે તો કેવો વિચાર કર્યો તો પેલું મહેજી ની જઈને એ પંખાનો વાયરો ઊંઘે.
વાત સાચી છે પણ હવે મને આ તો જોઈ તાણ અમુક આ તો વાયરો ખા નીકળે છે, પણ પૂછવો તો દે વારું શું શું કરવા દે યાર.
હા આપા ફટાફટ હેડજો ગોતવા, તમે વધારે વાતો કર્યા વગર. હા.
હાલો હાલો ના છોકરો પણ આડો વાળો થઈ જા.
હેડ પેલો અડધી રાત થઈ.
એ આવ્યો કાકા પર.
આ તારા કારણે તાર માહાની અડધી રાતે લઈને હેડ્યો છે ને તે સાધને નહીં મળ્યો. જો
પણ કાકા તમે મોડો કરો, હું કરું?
તું ક્યાં તો તાર માહાની જ આવું છે.
તો માહા જવાનું, આટલી રાત નહીં ક્યાં જવાનું? તો કા ગોળો ખવડાવો
ગોળો અડધી રાતનો હશે ને ખુલ્લો હોય, તારો ગોળો ખાવો છે.
હોય ખુલ્લો ચમ ના કોક હશે હોય.
અત્યારે કોઈના બધા હુઈ જાય, તાર માહાની હેડ, તાર માહો હુઈ ગયા હશે અત્યારે તો.
માહો ના ઊંઘે, ભાઈ ભાઈ બેન દેખાય છે, બે રહ્યા છે મામા હો તો.
ખબર કોઈ વાત જોઈને ના બેઠા હોય તાર માહો.
ખરેખર મારા કાકા પર મને એવી રિહાવા ને આ જો પથરો આવી ગયો ને તો કાકાને ફોડું આમ કરીને આમ ફોડી નાખે ડાયરેક્ટ. ક્યાં
કાકા કાકા આ માછે બેઠો માર,
હા, આ તારો માછે અડધી રાતે હોય ના હોય
આ માછે છે, માછે જો માછે બેઠો.
જોવા દેજે. એટલે તું એવું કરે અડધી રાતનો?
મારો આ બેઠો. તમે પેલા એમ કહેજો વાયકણ ચેમ ગુડડા બે બે અત્યારે મર્યા હો?
અમે તારા ઈ જાતા હતા, ચમ ગુડાણા છે એટલે
એટલે મારા ઈકણ એટલે મારો કોઈ ઘર બર નહીં હોય કારણ નીકળવાનું કરો તમે હોય છે.
ચમ આમ કરે?
ચમ માછે આવું બોલે માં કાકા?
માછે તમે ખાલી ખોટા કોઈ બોલશો ને માર ખાઓ જતા રહો તમે.
ચમ આવું બોલે માછે તું?
તમે અત્યારે મગજની પથારી ના ફેવરો મારી.
ઓને તો
તમે જો
કોને બોલ
બોલતે જ આવડતું નહીં. લે હેડજે ઘેર,
જાકી ના કે મેલો થાપ હમણાં તને હમણાં.
લે ને થાપ નહીં મળ્યું, તું ઘેર હેડજે. લે
યા તું યાર જાજે અત્યારે જવાન કરજે.
હેડ ઘેર.
યા તાર કાકાને સમજાજે ને માર ખા તારો કાકો.
કાકા ચમ આવું બોલે?
આ શી કર ચમ આમ કરે?
તું તમે જાજો યાર અત્યારે મગજની પથારી ફેવર્યા વગર.
લેટ તું ઘેર હેડ, લેટ તું ઘેર હેડ,
એટલે જા, એટલે વાને લઈ જા ને તારા
હે માછે ઘેર
પકડજે, લેટ ઘેર.
માછે માછે અત્યારે ને માછે પણ નહીં રહ્યું.
હેડ
તમે હેડવાન કરો અત્યારે જો.
લેટ પણ તું ઘેર તો હેડ, અડધી રાતનું એવું કર્યું
લે ખરેખર હાસીને જતા રહો ને ખોડું બોડું ફોડી નાખે.
તું મેલજે પથરા બથરા, તું ઘેર હેડજે ભાઈ.
હવે મારા ઘેર નહીં આવવું, તમે જઈને મારો બે બે ઘેર. મારા કાકો એકણ જ મરેલા છે.
ઈકણ જ મર્યા નો.
ઓહો જો આઈકણ જો. અને એક વાત કહું,
હા હું હે પણ તારે
ખાલી એક મિનિટ, 10 રૂપિયા જણે ને હવે મરી જજો, વાંધો નહીં.
આવું બોતે કાકા.
ઉપડો એડવાન્સ કરવા જો હળો.
સારું હેડ તાર, તું બેસ તાર.
કોઈ ની માછે બેસો.
સારું હેડ તાર, તું બેસ. હો બેઠો.
તું યાર જાણું હોય છે ખરેખર યાર 10 રૂપિયાનો મેળ પડ્યો. હવે તો આ ફૂટે છે તો ન પડી કર પેલા હું ખાયો બીજા મેળ દેવા દે. હો મારતા બે બે જવા દે. મારે ખાલી 10 રૂપિયા મેળ થયો ઘણો થઈ ગયું. અને મારા કાકો મરતો હતો હવે તો પૂછે પૂછ્યું ના રૂમ તો હવે પડી કર ખાઈને રહ્યો. બસ હવે શાંતિ માર. ખરેખર ટેન્શન જેવું તો હતું પણ હવે કોઈ ટેન્શન રહ્યું નહીં, કેમ કે મારો માહો ખરા ટાઈમે મર્યો એટલા ના 10 રૂપિયા વાપરવા હાલતો જ તો જેના જડતાય નહીં.
લે અરે અરે જળે જળે. હારે એટલે માછે ભૂલી ગયો વી હાલે જવા દે હવે. પડી કે ખાવા મને જવા દે હવે. બે વેફર તો ખાવા જ છે. યા ફટોફટ 10 રૂપિયા બે ભજીયા આલજે.
આ ભજીયાની દુકાન નહીં આવી.
તો તારા બાયા શું રાખ્યું? તમે ભજીયા દુકાન નહીં બનાવતો હું બનાવો?
તો તમે બાય બનાવવા આવ્યા તો હોય કરતા
ખરેખર દુકાનમાં તને મારવો પડશે. બે સિંગ ભજીયા આલ દે તને.
નહીં તો બાય તને ભજીયાની દુકાન ખોલી.
તું યાર સિંગ ભજીયા લાય ને કા મહી નાખ્યો હમણાં હમણાં દુકાનમાં દુકાનમાં લાગે આટલી વાર તોડતા
મેં આખા મલ.
લાઈ દે 10 રૂપિયા પાછા લાઈ નહીં લેવો. હેડ ઓય હેડ.
અરે તાર લેના કે
હવે વેફર આલ દે બે વેફર. સિંગ ભજીયા નહીં લે વેફર આલ ફટોફટ લાય હેડ કે હવે મારો મોટું ડોળા કાઢીને ફોડી નાખ્યો ડોળા. શીખી હાલ શીખી મોડી નહીં ખાવી.
અમે તાર જેવું શીખવું તો
લે આ વન હમણાં એક સિંગ ભજીયા રેવડી પાડે હમણાં. લાગી ફટોફટ આટલી વાર લાગી લે ઓય
તારા બાની દુકાન નહીં તે ફટફટ બોલી.
ટાણી બણી ના. હા આવજે મેલું એક થાપ હમણાં વેફર ખાતું કરી નાખ્યું કે થાપડા વેફર લાય.
એમ તો તને એક મિનિટ કેમ
મારે બાથી કંટાળી ના આવે ખાલી ખોટી મગજ મારી નહીં કરવાની ને કાલ દો દુકાનમાં દુકાનમાં એટલે જાકી ના કમળો હજી પૈસા લાવજે 10 રૂપિયા લા પાછા.
તાર લેના મિનિટ કેમ આ 10 રૂપિયા આલે.
પાછા લાય 10 રૂપિયા પાછા લાય. લાય નહીં લેવું વેફર લાય.
નહીં હેડ.
ટાણી બણી નહીં કરવાની, શાંતિથી વેચવું ને વેચવા જવાનું.
હા હેડ હેડ.
જાકી ના કમ મેલો થાપણ હોય કે આવી નેનો બહુ કાવી થઈ ગયું.
પણ હેડો કે આ વેડા જાય છે ગોતી કાઢે છોકરો ચો બેઠો એ મહેશજી.
હડો હડો ખડો યા હડો કે
ત્યાં
પણ મહેશજી મુતા હેડો આ બે જણા પાછા પગ નાખે.
ખાવા ખાધું નહીં.
આ જોજો તમે આવા આ જોજો.
ત્યાં આજે પેલા તાબા પર ચડીને ભય ઉતર્યા ત્રણ વખત.
આ બેઠા
થાચી રહ્યા પગ.
પણ દિલુભા પેલો દાડા સતો પેલો છોકરો જડે તમે હેડજો પાછા જો જોડે પાછા.
હા, દાડા તો એક વાગ્યો
દાડો રાત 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 જાય છે એમ કેવું દાડો નહીં રાત જાય છે.
રાતનો એક વાગ્યો હતો.
હા એટલે ઊંઘીને ઉઠ્યા લ્યો.
આ તો પણ હળો કે અમે તો ઊંઘી નહીં ઉઠ્યા.
અરે ઊંઘીને ઉઠ્યા લ્યો.
મને તો પેલો બાજરીમાં ગાવડા આવતો તો હું તો એક રહ્યો ના હોય તમારા અંગાત ગોતા.
તાણ
હું કહું પેલી દુકાન નહીં પછી ચા પીવો.
હા હા હું ચા પાવું હળો તમને દુકાને.
મહેજી પડીકું લેતા જો ખાવું.
પડે કો પછી ખવડાવું લેવાડો કે અમારા જીવને પડી છે.
ઓ હળો પાછા જો જોને પાછા જો તમે શીખર સના થાકી રહ્યો બે જણા.
હા હા લ્યો, એ જોરા ઉભો થાય યાર.
મહેશજી અમને તમે પકડજો ટેકો રાખો. એટલે અરે બેહી ના જઈ લ્યો એમ થોડું હિંમત રાખો.
ના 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 બેસી લેવડજો. ના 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 બેસી.
હું ભાઈ આગળ નાસ્તો કરાવું તમને.
લે મહા, એ મહા અડધી રાત નો ક્યાં હેડ્યો હે?
એટલે તમે કેમ તમે તો હેડી ગયા હતા ને વળી કેમ પાછા આયા?
હું તાર ઘેર આવતો હતો ને સાધન જ ના મળ્યો.
હા હા જો કા
આ કોણ?
એ અમાર માછે છે.
એટલે આઢું અડધી રાત ચો લીધી તમે?
અરે તમે
અડધી રાતના બરેબરે
તમારા માછા ના તો તમારા આડો જોઈ.
તમારા મહેશજી તમે જેમ ફોન ભૂલી જાવ છોકરો ખોયમાં તમારા આઠું છે યાર.
આ મગજમાં નીકળી ગયું.
હા પણ થોડું વ્યવસ્થિત મગજ તો છોકરો તો નહીં કોઈ તમારે ખોવાઈ જાય તો બેઠો થશે ચોક ઠકાણ.
આ શું હાલ બધો ગોળ ગોળ ગુમો છે ગુમો ઘેર.
એ મહા હેડ ઘેર, ત્યાં બીજો પા ભૂખ લાગી છે.
અમારા જીવને પડી છે. તું તમે ઘેર જો એક કામ કરો, અમે આવીએ.
એ હું કહું, કોઈ છોકરાને જોયો તો તારા તારા
હા
માર માર છે.
હા ચોકણ અલ્યા.
અલા પેલો ગુડાણો આ હોય બેઠો, આ ગુડાણો હોય એ આગળ બેઠો.
શું કીધું? કેટલે લે તું હેડજે મારા અંગાત.
મને તો હમુય ના તો બોલતો, માર તો નથી આબુ મહા, મને તો મારે એમ કરતો તો.
લે હેડ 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 નહીં.
ના હું નહીં આવવાનો, મન હું નહીં આવવાનો.
એને જવા દો આટું, એને તો મારો એમ કરતો હતો, એને જવા દો.
માહિતી લેવા ચાલો તમે હાલો એ શું બોલે.
હું તો જાઉં, તમે
હા
યાર બીજો ચકરી નહીં,
જાઓ.
હા,
બીજો ચકરી નહીં યાર.
ચાલો હું બતાવું.
એક તો ચકરી હતો ના, બીજો ચકરી, એવું કરવાનું.
હા, એનો ભાઈ જ છે. ચકરી હાવખે ચકરી હો.
અલ્યા મૂળ તો દિલુભા, મૂળ તો ગમે તો બે માછિયા થઈ નહીં રહે, એટલે એના જોવો તો એનો ભાઈ જ કહેવાય ને.
જોઈ ગયો, જોઈ ગયો પેલો છોકરો જોઈ ગયો,
તમે વાતે વર્ષો ને લેહડો.
તમારો છોકરો જોઈ ગયો.
લે ચાલો
એ તો જો
હા
ખરેખર બરે બંને એવો પૂછ્યો થયો હતો ને, ખાવા દે હવે. વેફર જેવી તો મજા જ નહીં કોઈ. આહા, મારું શું શીખું તો થોડો પાવ.
એ ભૂખ લાગી આવે તો જોરે.
હું તો યાર જબ્બર બોલતો હતો.
દિલુ જોરે તે બોલ્યા કર હાલો હું નાસ્તો.
હું તો આગેવાને હાથ વાગ્યાનું કાપી બેઠો.
અલા મહેશજી આ બેઠો છો. અલા છોકરા આ તુજે વેફરો આ શું બેઠો બેઠો શું ખાય કેમ ઘેર તું ખબર નહીં પડતી.
હવે જોડા ખાધી.
અને આ શું કરો તમે પેલા છોકરાને વાદે? મારા નહીં ખાવું. તમે મેલો.
હવે તો ખાવાની પડી શકું.
ભૂખ લાગી, ભૂખ લાગી એમ કહો.
અરે જોરે પેલા છોકરાનું તો ના ખવાય.
ભૂખ લાગી પણ ઘેર જઈને ખવડાવો.
આ બે દાડે પૂછ્યો.
અલ્યા વેફર ખાઈ ખબર નહીં પડતી તને?
તારા બાના ખબર નો ઉગાવી મારે
વેફર ખાઈ તો ખબર નહીં પડતી?
ખબર
તારો બા હવારો તો પૂછ્યો હતો.
ઓય બંધ થા, બંધ થા, તું બંધ થા ને એના મોઢા પર મહેશજી.
તો સોર્યો પૂછો તને ઘેર જઈને ખવડાવું શાંતિ રાખ.
કાકા એક વાત ઉભા રહો, અત્યારે મગજ મારી વેફર લાય.
હા બકા પટી ગયું, મેં પટી ગયું.
7 વાગ્યાના હોજીએ ખબર નહીં પડતી ને.
અલા જોરે તમે, મેં જોરે તમે લડવા છો કે ના ગોતવા મને કહેજો પેલા.
ભલે એ આ જોરા
પકડજો બે મેલું, પકડજો પકડજો.
એ બસ કીધું બા.
લે સાતું આજે હું ખાજો.
હા હું કહું લેજો વેફર આ કરજે,
મારે નહીં ખાવું, છોકરાને ખાવા દો. પૂછ્યો બે દાડા તમે એને કેમ મોહ પડ્યા?
એક વાત તો
ખાઈ લેજે પેલા તો પછી.
વેફર આમ કરજો, ખો તાણી વેફર ખો, ખબર નહીં પડતી લે.
અરે પણ સંસ્કાર બે ભાઈ જાય.
તો આમ
એટલે પણ જોરે જપો કે છોકરા વાદે.
ઉભા રહો.
વેફર તો મારે જોરા.
લાવો.
આ દિલુભા તમે તમારું કરો છો, પેલા છોકરો નહીં એને.
હા ના ના હું કહું અમે અમારે કોઈ કરતા નહીં તો બધી મારો વાતો તો બધી વસ્તી વાપરો અને પેલું બાર લઈ ગઈ લેવડો પેલા.
વાહ તમારે ખાવો ને. ના બોલો. હા તો તેમાં હું રોણામથી કહું તો લઈ રહ્યા હોય તમે.
એક કામ કરો, વાપરો મારી વાત.
ના ઓને ઘેર લઈ લો.
હવે આ છોકરો જડી ગયો, હવે તમને ઘેર હડો, હું પંખો વાયરો ખાવા આલો.
પંખો ને માહિતી મારે મેં બે નાસ્તો કરાવો પેલા, એટલે ચાંદા ભૂસ્યા જાય.
હું જાઉં યાર.
ના મારો વાત વાપરો, પેલું બાર હેડો પેલા થોડુંક કામ છે લેવડજો.
હા હા લ્યો ચલો લ્યો ચાપા ભાઈ ચલો.
તારા તો ચા પીવી.
આ બાજુ આવો તમે.
માં તો અહીંયા આવી બાટલી લઈ આલો.
એલા પેલી અટકી આવો બધું કર્યા હા
તમને યાર પીવાની પડી છે.
દિલુભા તમે શાંતિ બેસજો એટલે
હા ઓ બેહો.
લ્યો.
બેસજો બે છોકરા.
એ હવે વાત કહું, બાર બાર બધા લાઈન સાથે બેસી જવું.
મહેજી બેહો.
એક વાત કહું તમને બધાને, મારા કાકા બદલા વાત કહું. બેસી જજે આટલે, બેસી જજે તમે
છોકરા તો બેસ.
તું બે બેજો આગળ બેહો.
કાકા, તમે બેસી જજે પેલા કણ. બે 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 બેસી જજે, બધાને વાત કહું.
દિલબા બેહો. ઓ બેજો આગળ બેજો.
બે
એ બા ટોકું આગળ ના કાઢજો.
એટલે બે ટોકુન બોકુન તું બે સોનો મોનો.
એટલે મેલકી તારે
બોલજો ખાલી, હવે બોલજો. કના આબુ તું બોલજો.
હજી તો ટર્ન કરા છે.
એ અંકલ ભાજી નાખે બે બે નો મેળો નાખો.
આ ટોકા જેવડો છે પેલા તું.
ઓવા
એ થાપ મેં તો દોટ પડી જાય, ટોકું બોકું મેલ દે.
આ જોરાઈ
જાતે અમે કઈ મેલ્યો આમ.
એ બેસી બેસી અને થાપા હોય એનું એમાં.
બે આજે દિલબા. અલા છોકરા તને ખબર ચમ નહીં પડતી?
નાના મોટા બહુ બોલવું નહીં, એટલે ડાયરેક્ટ પડી જાય પાસે.
એ વેફર થઈ ગયા ને વધારે બોલતી ને ખા પાણી છે હું તમારી.
બંધ થાજો, મારી વાત હોભળો કે બંધ.
વેફર તો યાર હું તને ભોગવા નીકળ્યો ને તારનું તાર બાનું કીધું તો વેફર લઈ આ.
ઓય જોરાઈ, આ જોરાઈ, આ જોરાઈ, હવે તમારું લેક્ચર બંધ કરો સારું છે. હવે તમે
કહેજો હવે તમે તમારું
બંધ કરો, બંધ કરો.
મારે જો હોભળો મારી વાત, આરે તમને ના ગોઠતો હોય તો તમારે એકલા તમને ખબર તો છે કે અત્યારના છોકરા કશું કહેવાય નહીં તમારે, બરોબર?
અભળાવો.
તો અમને ચાર જણા ભેગા કરીને કીધું હોય તો અમે ના એને ઠપકો આલો.
તમને ચાર જણો ભેળા કર્યા તો સારું જ હતું ને.
પણ એ ઓમતા જ છોકરા, તાર કાકા કીધું શું થઈ ગયું તને કે નપાસ તો થયો છે, ઉપર નેતું સલાહ કર્યું છે તારા બાપને, એમાં નહીં જતું રહેવાનું.
હા,
ઓમતા આમ ખબર પડે હું બોલે?
મને બધે જ ખવડાવી. હજી તો યાર પેલા ભૂંડ જેવું કરે યાર, ભૂંડ જેવું કરે હજુ જે ખાલી.
પણ શું આ બદામના પૈસા નીકળે નહીં. દિલબા
એ મારી થાપ આજ દાડા
ભાઈ જો છોકરો આવે છે બગડી ગયો.
બે લે આય.
સુધી કોઈ મારી થાપ.
બેસ કે બે શબ્દો કોકના હોભળો.
એમ નહીં, આ ઘડી થઈને બાલ તોન તોન કરે પછી દોત વેરી નાખે હું નાખી થાપ.
હા એ જોડે તમે બી આવો,
એટલે યાર બોલવો નહીં પા.
એ જોરે આ બાજુ આવી જજે, આ બાજુ આવી જજે.
બે આવો ભાઈ જોડે બે.
બોલવું જ નહીં, આપણે તો
હા હું કહું
હા બોલો.
બોલવું જ નહીં હવે.
ત્યાં બકા તને ખોણામ ખોણામ આ દોઢ ને 2 વાગવા આયા. હા અને આમ તું બેઠા બેઠા પડીકા ખાતો તને શરમ આવે લે?
આ 2 વાગે. હા અમારે દાડા કોમ હોય કે ના હોય?
એ તો હવારે પણ હવારે ઓ ગોતવા દો ને તો.
હા પણ નહીં, આ તારા બાપુ પર હું વીતતી હતી તને નહીં ખબર?
હજી કાધું નહીં તારા બાએ પાહું.
ના, મને તો કોઈ ખબર નહીં.
એ તારો બાયા, તારો બા બધાને હાથ તો હાથ છે, ખાવાય રહ્યો નહીં
તે મારા બાના કને કીધું હોકતો હોકતો મને
અને
તો તારા બાના ના ચિંતા થાય?
આવો.
હા કેવા એના બાએ હજી અમને ચાય નહીં પાઈ પાઈ.
હા લે હજી અમે તો આ બે જણા થાચે બોલો, તમને આગળ જઈને નાસ્તો કરાવશું.
એ ચાના લેટવા તને ખબર નહીં પડતી.
કેટલા નાના મોટા બોલ બોલ કરી બેસી ને કે વેટાળ્યો.
આમ માહિતી શું હતું તમારે કહેજો મને, વાત કરજો આખી શાંતિ. હું તો વાપરી જ નહીં તમારા રોલામાં રોલામાં તો.
હું તમને કહું છું, આખો દાડો ફોન લઈને બેહી રહે, કશું કોમ કરતો નહીં.
હા બોલો. હા
હું કોમ કરીને આવ્યો, ઢોરણ ચાર બાર નાસીને આવ્યો અને મોટે બેઠો, કીધું છોકરા પોણી ભલ્લા જે તે કે પીવું ટેસો ટેસો ન કોઈ નહીં કે જો કઈ વાળા સવાલ.
હા
ભૂંડ જેવા ના કોરા બોલાવા.
આમ તાકજી તમારો હું. ઓય એ છોકરા, તારા બાપના આવું કહેવાય? અને એમાં પા મજી ફેલ થયો હતો આમાં બી.
ઓવે
આ જો કા આમ થોડું.
પણ એમને બકા મા બાપ ને એટલે બધું બોલે. હા અને આજના રીહે રે ના ના જવાય.
હા
હા હું બોડી હલાવો.
શું કીધું?
હા
આમ એમ કે કાકા ભૂલ થઈ જવા નહીં બોલો, 5 જણા સભા બેઠી બોલો.
કાકા તો ભૂલ થઈ ગયા, થઈ જાય.
તારો
હા કે હવે ચોય નહીં જો કે હવે શાંતિ, તને ભલે નપાસ તો છે પણ ફેર મહેનત કર્યો કે
એ તો હવે નપાસ થયો પણ ફેર પાસ થઈ જાય.
હા મહેશજી, તમે એ શાંતિ રાખો.
હા, ફેર પાસ થઈ જા અને ઘરનું કામ કરવાનું બકા. હા
દિલીપા મારી વાત સાંભળો. મહેશજી જો આ એનો છોકર બુદ્ધિ છે, તમારે હવે થોડું વિચારીને બોલવાનું. બે શબ્દ વેટી પણ હા, પણ તાર રોણેથી થાહે પાડીને ક્યાં એટલે એને રીહે ના ચાલે કોઈ નહીં.
પણ હું કશું નહીં કીધું એને, ખાલી લોટો ભરી આલવાનું જ કીધું છે.
આ તમે જો ઉતવાળું બોલશો ને તારે રીહે ના હશે.
એટલે તારે એવી રીત ચડીને જતું ના રહે ને, આટલું તમારે બોલવાનું ઓછું રાખવાનું, વાળી વાળી શીખવાડવાનું.
ઓહો, થોડું એટલે થોડું માપમાં રહો
અને આજના રે રે નહીં નાઈ જવાનું. હા બકા, અડધી રાત એવું કેવું.
તો આ ખોટું પડે હારી.
હા એ તો વાત બરાબર. હા હવે તો હું રિહાઈને તોય નહીં જોઉં, પણ મને રીત તો એ રીત ચડીએ ને કે તમે મારું વેફર કેમ ખાઈ ગયા પેલા એમ કહેજો.
હા અલા તને ચાર વેફર લઈ આલું લે.
એટલે તને હું વેફર તાર વેફર જ જોવાનું લે, હું દુકાન લે, નાસ્તો કરાવ, બધું કરાવ.
બીજું તો
લે
હા, આ દાડો દી આવું કરે.
હવે તો નહીં કરું, પણ પેલા જે વેફર ખાઈ ગયા ને એ પાછું આલ દે.
હા,
હા લે વેફર લઈ લે તને.
અને આમ પેલા તાર માથે આયા તો
એ ગોડો જ હતો.
એ તો જો તારા ઘેર તું બોલે તો હું બોલે તો
તો જો
યા એક વાત કહું, મારા માછાને ગોડો ગોડો નહીં કહેવાનું, પણ મારું મગજ હોય ને સટકી જાય.
હા
આ જોકલા કરી દે યાર.
ચમ થોડું ઢીલા લાગે છે ને ઊંધો પડતા હોય ને એવું કરી યાર.
હા, હમણાં હા પેલો કંટાળીને બાપો જો ઘેર. હા હા,
ઓહો,
દિલુભા, હવે રાતનો 1:30 વાગ્યો, લેડો હું તમને નાસ્તો કરાવું અને પછી આપણે ઘેર જઈને હવે બધા
આમાં તો નાસ્તો નહીં કરવો,
નાસ્તો નહીં કરવો
તો ચા પાવું.
ચા તો આપણા ઘેર જઈને પીએ.
હવે તો આ મહેશજી
ઘેર જઈને પીએ. હાલ લેવડો તાર ઘેર જઈને પીવાડો.
લે હડો, ચા તો બધો
લેવડો મહેશજી, લે છોકરા.
વાળો.
લેવડો.
હા, ઉતાળા.
મહેશજી
હા,
હા ત્યાં આવો.
હવે જોરે હોભળો મારી વાત, આપણે ઘેર તો જઈએ છે બરોબર, તમને નાસ્તો કરાય, પણ હવે હું શું કહું કે આ છોકરો, આ મહેશજી નો છોકરો ઠપકો મહેશજી આલ્યો તો આને પગલું આવું ભર્યું, એટલે મારે એવું કેવું છે કે છોકરું નપાસ થાય કે ગમે કરે, પણ આપણે એને વ્યવસ્થિત સલાહ આપવી પડે કે છોકરા તો ભલે ફેલ તો થયો બરોબર, પણ વ્યવસ્થિત આપણે એને સમજાય તો એને રી ના ચડે અને ખોટું પગલું ના ભરે
બોલો.
અને અત્યારના છોકરા છે તરત રીહો ચડી જાય ભાઈ.
તારે. એટલે મારે એવું કેવું છે, એટલે કોઈ આ તો મહેશજી તો ભૂલ કરી દિલ બરોબર, પણ આપણા કોઈને બીજો ભૂલ ના થાય જો ખાસ ધ્યાન રાખજે.
ભાઈ તો ભૂલ નહીં કરે, બરોબર કરે, પણ કોનામાં
ઓમ પણ હવે તું દિલબા બધાને મગજ સરખા ના હોય, કોઈને વધારે લાગે કોઈને ઓછું લાગે.
ના વાત
એટલે મારું એ કેવું કે આ મહેશજી ભૂલ કરી, આપણા કોઈને બીજી ભૂલ બધાને ભૂલ ના થવી જોવાની.
હા
છોકરાને વ્યવસ્થિત સમજાવવાનું, આ નપાસ તો થાય.
હા,
અને ના મહેશ જવો નાસ્તાનો બોર્ડ મારે દુકાન ખુલ્લી લેલો દિલુભાઈ.
ના નાસ્તો
હા
ના નહીં કરો.
હવે નાસ્તો નહીં કરવાનો.
હા ઘર ભેગા
મહીજી નીકળ ચા પીવી હે અને પછી ઘેર વટી થઈ જાવ. ના ઘેર તો નહીં જાવ, પેલો પંખાનો વાયરો ખાવો.
આ દિલુજી,
હું તો યા
હા,
મારી વાત સાંભળો,
તાર જાવો જ જાજે, હું તો યા મહેશજીની પંખા ઊંઘવાનો.
તમને આખા દૂધની ચા પાવ હડો.
લેડો મહેશ,
લેવડો.
પણ મહીજી પંખો આલવો પડશે.
લે હેડજો. લે હળો છાપકો હળો.
હા, પંખો આલ્યો, લે હડો.
લેડો આખા દૂધની જ ચા પાવી લેડો.
લેડો.